સુરતમાં હવે અસામરિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો તેમ લાગી રહ્યું છે. તે ગુરુવારે રાત્રે પાંડેસરા વિસ્તારમાં ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં હાઉસિંગ ખાતે એક યુવાનને જાહેરમાં ચપ્પુના ઘા ઝીકી તેની હત્યા કરી દેવામાં આવતા પોલીસ સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પાંડેસરાના હાઉસિંગ બોર્ડમાં મોડી રાત્રે એક યુવાનને જાહેરમાં ચપ્પુના 5 ઘા મારી પતાવી દેવાતા ફરી એકવાર પોલીસ પેટ્રોલિંગ સામે પ્રશ્નો ઊભા થવા પામ્યા છે. મૃતક હાર્દિક ગોંડ મહારાષ્ટ્રનો રહેવાસી અને મજૂરી કામ કરી ઘરમાં પોતે આર્થિક રીતે મદદરૂપ થતો હતો. ભાઈની હત્યા કેસમાં સંડોવાયેલા માથાભારે ઈસમે કેટલાક મહિનાઓ પહેલા મૃતકના ભાઈ મનોજને પણ જાહેરમાં માર્યો હતો. એટલું જ નહીં, પરંતુ ઘરમાં તલવાર લઈ ઘૂસી ગયેલા માથાભારે વિરુદ્ધ પાંડેસરા પોલીસે ફરિયાદ લેવાના બદલે ઉપર નીચે ધક્કા ખવડાવવાનું પીડિત પરિવાર જણાવ્યું છે. જોકે હાર્દિકની હત્યા પાછળનું કોઈ કારણ જાણી શકાયું નથી. તે અંગે મૃતક હાર્દિકના ભાઈ મનોજ ગોંડે જણાવ્યું હતું કે ઘટના ગુરુવારની રાતની છે. હું નોકરી પરથી આવ્યા બાદ ભોજન કરવા બેઠો હતો, એવામાં જ મિત્રનો ફોન આવ્યો હતો, તારા ભાઈને વાગ્યું છે, જલ્દી આવ. એટલે હું દોડીને પાંડેસરા હાઉસિંગ ગયો હતો, જ્યાં મારો ભાઈ એક અનાજ કરિયાણાની દુકાનની બાજુમાં ઇજાગ્રસ્ત હાલતમાં અને લોહી લોહાણ હાલતમાં લોહીના ખાબોચમાં પડેલો જોવા મળ્યો હતો. જેથી તાત્કાલિક મેં 108માં ભાઈ હાર્દિકને સારવાર માટે સિવિલ લઈ આવતા મૃત જાહેર કરાયો છે.
मेरा नाम पांडे आनंद, मैं रहता हूँ जीवनदीप नगर में और ये घटना घटी 540 LIG में। वहाँ पे हम लोग मतलब दो लोग खड़े थे, मैं और हार्दिक। तो टाइम हो रहा 9:30 बजे, तो वहाँ से हम लोग निकल रहे थे तो टुन्ना करके के उसने पहले आके पीछे से हार्दिक को गिरा दिया और फिर उसके बाद जब मैंने टुन्ना को पकड़ के खींचा तो फिर कुणाल नाहक और अमित यादव और विशाल धीरूभाई पाटिल, ये तीनों आके मेरे को मारने लगे। उसमें से अमित यादव ने मेरे को पकड़ के साइड में कर लिया। उसके बाद फिर कुणाल नाहक और फिर टुन्ना और फिर अमित लालू, विशाल धीरूभाई पाटिल, उस तीनों ने हार्दिक को गिरा दिया। और विशाल धीरूभाई पाटिल ने उसका पाँव पकड़ा और टुन्ना ने उसका हाथ पकड़ा और फिर कुणाल नाहक ने उसके गर्दन पे चाकू मारा।
ये मामला किस वजह से हुआ था और क्या कारण था मारने?
उसके कहने का ये मतलब है पूरा 540 LIG उसका है, यहाँ पे कोई लड़का दिखना नहीं चाहिए। वो उसका 540 सोचता है, पूरा मेरा एक काला किला सोचता है, बोलता है मेरा काला किला है।
તો સ્થાનિકોએ જણાવ્યું હતું કે હાર્દિક પર હુમલો બે ટપોરી અને માથાભારે ઈસમો સહિત 4થી 5 વ્યક્તિઓ કર્યો હતો. ઉપરા ઉપરી 4થી 5 જેટલા ઘા મારી હુમલાખોરો ભાગી છૂટ્યા છે. અગાઉ પણ માથાભારે નજીવી બાબતે મારી ઉપર હુમલો કર્યો હતો, ત્યારબાદ તલવાર લઈ ઘરમાં ઘૂસી જવા પામ્યા હતા. અમે સામાન્ય પરિવારના છીએ અને આર્થિક રીતે ઘરને મદદરૂપ થતા ભાઈની હત્યાને લઈ પરિવાર હાલ શોકમાં ગરકાવ થઈ જવા પામ્યો છે. હાલ પાંડેસરા પોલીસે પોસ્ટમોર્ટમની દિશામાં આગળની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.